બનાવવાથી ખરેખર લોકો ખુશ થવા જોઈએ, એની જગ્યાએ લોકો દુઃખી કેમ છે એ આપ પણ જાણો છો. અને આપના મીડિયાના માધ્યમથી હું પણ સરકારનું ધ્યાન દોરવા માગું છું કે આ અહીંયા અહીંયા જે અહીંયાની રાજનીતિ છે એ કિન્નાખોરીની રાજનીતિના કારણે અમને ધાનેરા તાલુકાને જ્યારે થરાદમાં નોખવામાં આવે છે, બિલકુલ થરાદની અંદર અમારે જવું જ નથી. એનું કારણ કે અમારા છોકરા ભણતા હોય તો ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ એ બાજુ ભણતા હોય છે. કોઈ હોસ્પિટલનું હોય તો ત્યાં આગળ અમદાવાદ એ બાજુનું કામ હોય છે. અમારે હવે થરાદ અને વાવ થરાદ બાજુ જવાનો ક્યાં વાત આવે છે? એટલે અમારું કામ જેવું કરીને અમે રિટર્ન આવતા હોય તો રિટર્નની અંદર અમદાવાદથી અમે આવતા હોય ને તો પાલનપુર ઊભા હોય ને તો રાજસ્થાનનું ગાડીઓનું સાધન, બાડમેરનો કે જેસલમેરનો કે કોઈ પણ માણસ જતો હોય તો પણ અમને ધાનેરા છોડીને જાય. હવે થરાદની અંદર અમે ઊભા હોય તો થરાદથી કઈ સાધન આવવાનું છે? કોઈ રેલવેની ત્યાં વ્યવસ્થા નથી, કોઈ જાતની વ્યવસ્થા નથી. આજે બનાસ ડેરી છે તો પણ પાલનપુરમાં છે. તમામે તમામ કલેક્ટર કચેરીથી મોડે તમામે તમામ. અને આજે એ કેવાસી વાળી વાત કરું હું, છેલ્લા ત્રણ મહિના ચાર મહિનાથી લોકો લાઇનમાં લાગ્યા છે, સર્વર ડાઉન છે. જો સર્વર ડાઉન આટલા જૂના જિલ્લાનો સર્વર ડાઉન છે અને અમને હવે તમે થરાદ નોખો છો તો અમારા ડોક્યુમેન્ટ તમામ બદલાવાના થશે. રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ ટોટલે ટોટલ અમારા બદલાવાના થાય ત્યારે તમે વિચાર કરો કે આ અમારા પાંચ વર્ષનું લાઇનમાં જ રહેવાનું. ધાનેરા હાથે આ કિનાખોરી વર્ષોથી ચાલી રહી છે અને ધાનેરાનું રાજકારણની અંદર મારે તો દરેક રાજકીય વ્યક્તિને મારી વિનંતી છે કે હવે તમે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી કે જે બી હોય, તમામે તમામ લોકો એક થઈ જાઓ, નહીતર આવનારા સમયમાં આ પ્રજા તમને રાજકીય ક્ષેત્રે તમારે માફ નહીં કરે અને તમે પણ પાપ કરો છો. આ બાબતે જો રાજકીય ક્ષેત્ર પણ જો ચૂપ રહેશે અને મેદાનમાં નહીં આવે અને જેની લાગવળગ જ્યાં લાગે ત્યાં પોતાની લગાડીને આ જિલ્લો એમાં રહે એવી દરેકને મારી વિનંતી છે રાજકીય લોકોને. અને જે સંગઠનોએ આજે બંધ પાડ્યું છે એ સંગઠનોને પણ હું આજના તબક્કે એમને પણ ધન્યવાદ આપું છું, કારણ કે તમે આજે રાજકીય લોકો અવાજ નથી ઉઠાવતા અને સંગઠનો ઊભા થાય છે સ્વયંભૂ, ત્યારે આપણે રાજકીય તરીકે જો બહાર નહીં આવે તો આ પ્રજા આપણને શાંત
નથી જવું, નથી જવું,
થરાદમાં નથી જવું,
નથી જવું, નથી જવું,
થરાદમાં નથી જવું.
અમારો જિલ્લો અમારો.
બનાસકાંઠા.